જગતનો તાત ખેડૂત આજે બધી જ બાજુથી ચિંતામાં મુકાયો છે અને કહી શકાય કે બધી જ બાજુથી તેને તકલીફ મળી રહી છે, કારણ કે એક સાઈડ ક્યાંક આ ચોમાસું ન હોવા કરતાં પણ માવઠું ચાલી રહ્યું હોય અને બીજી બાજુ ક્યાંક આવી huda સિસ્ટમ આવે છે અને તેનેથી તેમની જમીનો જતી રહે છે. ત્યારે sabarkanthaના himmatnagarમાં huda સિસ્ટમ છે તે લાગુ થઈ છે અને તેનાથી અનેક ખેડૂતો છે તેની જમીન જતી રહી છે. તેને લઈ અને હવે himmatnagarના ખેડૂતો છે તે મેદાને આવ્યા છે ને તેમજ તે આ huda પ્રથાને કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે ને તેમજ તેનો વિરોધ નોંધી રહ્યા છે. ત્યારે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હતી અને ત્યાં જઈ અને તેમને વિરોધ નોંધ્યો છે અને huda હટાવો જમીન બચાવો તેવા નારા પણ લગાવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. હાલ sabarkantha જિલ્લાના himmatnagar તાલુકામાં હુડાનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સૌ પ્રથમ huda એટલે શું? huda એટલે himmatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જેનાથી તે ખેડૂતોને લઈ અને કામગીરી કરતી હોય છે અને તેનાથી જે huda છે તેનાથી એવા અનેક ખેડૂતો છે તેની જમીન જતી રહી છે. ત્યારે જે huda છે તેનો હાલ himmatnagarમાં ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આમ તો આ વિરોધ છેલ્લા એક મહિનાથી કરવામાં આવી રહ્યો છે, જ્યારથી 2 ઓક્ટોબર લઈ લ્યો, જ્યારે 2 ઓક્ટોબરના જે himmatnagarના માર્કેટિંગ યાર્ડ છે તેમાં સંમેલનમાં હજારો લોકોએ જોડાયા હતા અને ત્યાં હાજરી પણ આપી હતી. ત્યારબાદ તે લોકોએ 2 ઓક્ટોબરના રોજ જે વિજયાદશમી હોય છે તેમાં હુડાસુરનો પૂતળો જલાવી દીધો હતો અને તેમજ ત્યાં એવો ઉગ્ર વિરોધ નોંધ્યો હતો. ત્યારબાદ મહિલાઓ છે જે ખેડૂતોની, તેમણે છાજિયા પણ લીધા હતા અને તેમજ તેણે એ રીતે ઉગ્ર વિરોધ નોંધ્યો હતો. ત્યારે જે આ huda છે, huda એટલે કે જે રીતે અમદાવાદમાં ઉડા છે, જ્યાં ગાંધીનગરમાં ગુડા છે, તેમજ રાજકોટમાં રૂડા છે, એવી રીતે himmatnagarમાં huda એટલે કે himmatnagar ડેવલપમેન્ટ અર્બન ઓથોરિટી, જેનાથી ખેડૂતોની જમીન હાલ જતી રહી છે અને ખેડૂતો છેલ્લા એક મહિનાથી આના લઈ અને ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. પણ જે આ ખેડૂતો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે તેને લઈ અને હવે આજે જે આ સરદાર વલ્લભભાઈની જન્મ જયંતિ હતી ત્યાં arvalli જિલ્લામાં તેમણે ઉગ્ર વિરોધ નોંધ્યો છે અને તે વિરોધ નોંધતા તેમણે છે ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે તેને દૂધથી પવિત્ર કરી અને તેમની પાસે પ્રાર્થના કરી છે કે એમને આ huda સિસ્ટમ હટાવે. તેમજ ત્યાં નારા પણ લગાવવામાં આવ્યા હતા કે huda હટાવો જમીન બચાવો તેવા નારા સાથે સૂત્ર ઉચ્ચાર સાથે છે તે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે તેમને ફૂલહાર કરવામાં આવ્યા છે, દૂધથી પવિત્ર કરવામાં આવ્યા છે. ત્યારે એક જે ત્યાંના સ્થાનિક ખેડૂત છે તેનું નિવેદન પણ સામે આવ્યું છે. તેણે એવું કહ્યું છે કે જ્યાં પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ, તે આવી અને આની ઉપર ફૂલહાર કરતા હતા અને આને અપવિત્ર કરી દીધી હતી. જ્યારે જે સરકાર છે તે અમારું સાંભળવા તૈયાર નથી ને આ ખેડૂતની જે વિરુદ્ધ સરકાર કામ કરી રહી છે તેને આ જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે તેને અપવિત્ર કરી દીધી હતી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ એવા માણસ છે જે ખેડૂતમાંથી ઊભા થયા છે અને ખેડૂતમાંથી જ નેતા બન્યા છે. ત્યારે જે માણસ છે, જે સરકાર છે તે ખેડૂતની વિરુદ્ધ કામગીરી કરતું હોય તે આ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અડે તેમને જરી પણ મંજૂર નથી. ત્યારે આ જે સમગ્ર નિવેદન સામે આવ્યું છે તેની ઉપર આપ નજર કરો.
આજે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે અમારી huda સંકલન સમિતિએ એમને ફૂલહાર કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ અમે હવે અહીંયા આવ્યા ત્યારે ખેડૂત વિરોધી રાજનેતાઓ સરદાર વલ્લભભાઈ પટેલને ફૂલહાર કરી રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ ખેડૂતોના હિતો માટે આખી જિંદગી લડ્યા, ખેડૂતોમાંથી નેતા બનીને એવો પોતે અખંડ ભારતની રચના કરી, ત્યારે આવા ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતા નેતાઓ સરદાર પટેલને હાથ અડાવે એ પણ અમને માન્ય નથી. એથી અમે આજે દૂધથી એમના પર અભિષેક કરી અને એમને પવિત્ર કરીને અમે આજે એમને ફૂલહાર કર્યા છે અને અમને એમને સરદાર પટેલને વિનંતી કરી છે કે આપ આ લોકોને સદબુદ્ધિ આપો અને ખેડૂત વિરોધી નીતિઓ લઈને જે આ હુડાનો કાળો કાયદો લઈને આવ્યા છે એને પાછો લે અને અમારું જે જમીન જાય છે એને બચાવવા માટે અમને સહકાર આપે.
આપણે સાંભળ્યા હતા arvalli જિલ્લાના સ્થાનિક ખેડૂતોને જેમણે આ નિવેદન આપ્યું છે અને તેમણે એવું કહ્યું છે કે સરકાર જે ખેડૂત વિરુદ્ધ કામગીરી કરે છે તેને અમે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અડવા પણ નહીં દઈએ, કારણ કે તે અમારી માટે ખૂબ શર્મજનક વાત છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જે ખેડૂતનું નિવેદન આવ્યું છે તે huda પ્રથાને લઈ અને વિરોધ નોંધી રહ્યા છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.